ગુજરાતના જાણીતા પત્રકાર જગદીશ મેહતા ફરી એક વખત વિવાદોના કેન્દ્રમાં જોવા મળી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ તેમની આદિવાસી સમાજ અંગેની ટિપ્પણીઓએ ભારે વિરોધ ઊભો કર્યો હતો અને હવે ત્યારબાદ 2 દિવસ પહેલા જ Rajkot ક્રાઇમ બ્રાન્ચમાં જગદીશ મેહતા વિરુદ્ધ એક નવો ખંડણીનો કેસ નોંધાયો છે. આ કેસમાં આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે જગદીશ મેહતા અને તેમના સહયોગી ગિરીશ સોલંકીએ એક વ્યક્તિ પાસેથી રૂપિયા 40 લાખની ખંડણી માંગવાની કોશિશ કરી હતી ને તેની ફરિયાદના આધારે પોલીસે હાલ સોલંકીની ધરપકડ કરી લીધી છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું PN ન્યૂઝમાં સ્વાગત છે. ફરિયાદકર્તાના જણાવ્યા પ્રમાણે જગદીશ મેહતા અને ગિરીશ સોલંકીએ હેડલાઇન નામના દૈનિક પત્રના નામ અને ઓળખનો ઉપયોગ કરીને અસર પેદા કરવાનો પ્રયાસ કર્યો હતો અને ફરિયાદમાં લખવામાં આવ્યું છે કે બંનેએ મળીને બિઝનેસ પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાની ધમકી પણ આપી હતી. ત્યારે પોતાના મીડિયા પ્લેટફોર્મનો દબાવ બનાવીને રૂપિયા વસૂલવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે તેવું તે ફરિયાદમાં કહેવામાં આવ્યું છે. ત્યારે મીડિયા પાવરનો ગેરવપરાશ અને ખોટી અસર અને માનહાનિ કરવાની મક્કમ ઈચ્છા, આ તમામ મુદ્દાઓ ફરિયાદમાં ઉલ્લેખનીય છે. ત્યારે આ કેસની જાહેર થતાની સાથે જ સોશિયલ મીડિયામાં આ મુદ્દો ચગી ગયો છે અને હાલ સોશિયલ મીડિયામાં આ મુદ્દે અનેક ટિપ્પણીઓ પણ ચાલી રહી છે. જો કે જગદીશ મહેતાના સમર્થકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે વિરોધીઓ રાજકીય કારણસર આ ઓડિયો અને કેસનો દુરુપયોગ કરી રહ્યા છે. ત્યારે વિરોધ પક્ષના જણાવ્યા અનુસાર પત્રકારિતાની આડમાં ધમકીઓ આપવાની પ્રથા સહન કરવામાં નહીં આવે તે રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્યારે જગદીશ મેહતા પહેલેથી જ આદિવાસી સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીઓને કારણે અગાઉથી ચર્ચામાં હતા અને હવે આ મુદ્દે તુષાર ચૌધરી સહિત અનેક આદિવાસી રાજકીય નેતાઓએ કડક વિરોધ વ્યક્ત કર્યો હતો અને તેને લઈને હવે ખંડણીએ તેમના માટે એક મોટું દબાણ ઊભું કરી રહી છે. ત્યારે હાલ તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે અને પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે કે શું સાચેમાં જગદીશ મેહતા દ્વારા ખંડણીની વસૂલ કરવામાં આવી છે કે નહીં. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસમાં શું બહાર આવે છે અને તેઓ દ્વારા શું ખુલાસા કરવામાં આવે છે. હાલ તો જગદીશ મેહતા દ્વારા કોઈ પણ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. ત્યારે હવે આપનું આ જગદીશ મહેતાના કેસને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. તેમજ આવા વધુ સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.